નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું વલસાડની. જ્યારે વલસાડ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. સવારથી જ જિલ્લાના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. જો કે kaparada તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને આથી તાલુકામાં પસાર થતા તમામ નદી નાળાઓ બે કાંઠે વહી રહી છે. કપરાડાના સિલ્ધાના ચિકેસીમાળ ફળિયામાં જ્યારે વચ્ચેથી પસાર થતી ખાડી તોફાની સ્વરૂપે હોવાથી ખાડી પાણી causeway પર ફરી વળ્યા છે. આથી બંને તરફ સંપર્ક કપાયો છે. causeway પરથી પાણી ધસમસતો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. કેટલાક લોકો પોતાના જીવનને જોખમમાં મૂકી રહ્યા છે. ખાડીઓના પાણીમાંથી પસાર થતા જોવા મળી રહ્યા છે. સિલ્ધા સાથે કપરાડાના ખડકવાડ અને અસ્ટોલ સહિત અનેક વિસ્તારોમાં વરસાદી માહોલના કારણે જ્યારે આ ઘટના બની હતી અને તાલુકાઓમાં પણ છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. તો આપને જણાવી દઈએ કે જિલ્લાના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડ્યો છે. ખાડીઓના પાણીઓ causeway પર ફરી વળ્યા છે અને તમામ ખાડી ખાડાઓમાં પાણી ભરાઈ ગયા છે અને જિલ્લાઓના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ વરસ્યો છે. તો જિલ્લાના અનેક વિસ્તારોમાં આપ જોઈ રહ્યા છો કે આજે વરસાદના પાણી ભરાયા છે. લોકો તે causeway ઉપરથી પાણીમાં જવા માટે મજબૂર બન્યા છે. પોતાનું જે જીવન છે તે જોખમમાં મૂકીને ત્યાંથી પસાર થઈ રહ્યા છે અને આ જે જીવન જોખમને પસાર કરીને તેના ઉપરથી ચાલીને રસ્તો પાર કરવામાં આવી રહ્યો છે. તો વરસાદના કારણે જે પુલ છે તેના ઉપર, causeway છે તેના ઉપર પાણી ભરાઈ ગયા છે. પાણીના ચેકડેમો જે છે તે ફૂલ થઈ ગયા છે અને આ સાથે જ છૂટાછવાયા વરસાદમાં અત્યારે હાલ આ ગંભીર પરિસ્થિતિને તો તલાલાની